નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા મસાણી મેલડી માતાજીના મંદિરની અંદર અ, થી બે ચોરો માતાજીના બોકડા, માતાજીના હાર, દામણી સહિતની વસ્તુઓ ચોરી કરી અને છૂમંતર થઈ ગયા. અ, ધ્રાંગધ્રા તાલુકાની અંદર ચોરી કરવાના બનાવો અના અવારનવાર બનતા રહે છે. તેમાં ખાસ કરીને શીતળા માતાજીના મંદિરની અંદર પણ બે કરતાં વધારે વાર ચોરી થઈ છે. ત્યારે અ, ધ્રાંગધ્રા મસાણી મેલડી માતાના જે સ્વયંસેવકો છે તેમના દ્વારા જણાવ્યા મુજબ મસાણી માતાની મેલડીમાં એક જ વર્ષની અંદર ચાર વાર ચોરી કરવાના બનાવ બનવા પામ્યા છે અને આ ચોરો છે તે પોલીસના હાથમાં નહીં આવતા હોય, તેઓ અવારનવાર તે અ, આ મસાણી મેલડીમાં ચોરી કરવા પહોંચી જતા હોવાનું લોકોને લાગી રહ્યું છે. ત્યારે આજે બે ચોર છે તે મસાણી મેલડી માતાના ઓલામાં આવ્યા હતા અને તેમના દ્વારા અ, છે તે ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા જે માતાજીની પૈસા રાખવાની પેટી છે તેને પણ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમના દ્વારા માતાજીનું કબાટ ખોલી અને તેની અંદર માતાજીના જે ચડાવા કરેલા હોય તેઓ અ, બોકડા, અ, ચા- દામણી સહિતની વસ્તુઓ લઈ અને તેઓ છૂમંતર થઈ ગયા છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાની અંદર અવારનવાર ચોરીના બનાવો બનતા હોય, પોલીસની કામગીરી પણ ઉપર સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે આ બંને ચોરો અ, આવી અને ચોરી કરી અને સ્વીપ્તપૂર્વક ચોરી કરી અને તેઓ અ, વંડી કૂદી અને બહાર જતા સ્પષ્ટપણે સીવીટીવી સીસીટીવી કેમેરાની અંદર કેદ થઈ ગયા છે.
મારું નામ ગમરા હીરાભાઈ છે. અહીંયા અમે શ્રી સ્મશાનવાળા મેલડીમાં યુવા ગ્રુપ મિત્ર મંડળ દ્વારા સેવા ક- કરવામાં આવે છે. અહીંયા ગત રાત્રિએ ચોરો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ, જે સીસીટીવી કેમેરામાં પણ આવેલ છે. અને ચોરો દ્વારા બે માતાજીના બોકડા, દામણી તેમજ જે માતાજીના શણગાર રૂપે હાર હતા તે લઈ ગયેલ છે. અને આ છેલ્લા બારક મહિનામાં ચારથી પાંચ વાર આવા તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવેલ છે. અને અમે પ્રશાસનને એટલી વિનંતી કરીએ છીએ કે આ ચોરોને પકડીને કાયદાકીયની કાર્યવાહી કરે.